હર હર મહાદેવ મિત્રો, તમારે તો અહીંયા તળાવ નાવા આવ્યા હતા ને અમારે બાજુમાં રવજી દાદાની વાડી છે અને પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. તો એ આપણે ઠીકરાનું એક નાનું એવું કુંડું બનાવીને કબૂતરાને ને બધી સેવા કરતા કૂતરાની, તો એમની વાડીએ જઈશું અને ગાયું પણ ઘણી બધી છે. તમારો વિડીયો આગળ જોતા રહો. ગાયુંનો ને એવો ફરજો ને એવું બનાવ્યું છે અને વ્યવસ્થિત જો અહીંયા ગાવું બાંધે છે. તમારે એક આ દેશી ફરજો બનાવ્યો છે વરસાદની વાવ. તમારે જો આ નાના નાના બાળકો અહીંયા ખાટલે બેસી ગયા છે. શું કરો છે અહીંયા?
આ બેઠા છે સાયો છે.
આ વરસાદ નો આવે, આ ઢાળિયુંમાં આ છે અને અહીંયા ઝૂંપડી બનાવી છે મસ્તીની. આવી ઝૂંપડી તમે જો સિટીમાં જાવ ને ત્યાં તમને મજા આવતી છે, પણ આ દેશી ઝૂંપડું છે, અહીંયા તમને આમ ફૂલ જ મજા આવે.
હાટીયુથી હાટીયુથી ને બનાવ્યો જો.
વાહરે આવે અને પડખે પાણી પણ ભર્યું છે.
સરસ મજાની આપણે જો અહીંયા હાથીની દેશી ઝૂંપડી બનાવી છે. વરસાદનું બધું આવે એટલે ગાયું ને એવું બધું અંદર લઈ લેવાનું અને ઘણી બધી મહેનત કરીને આ બનાવી છે. તો અમારા નાના બાળકોને પણ જો અહીંયા ખાટલો ને એવું ઢાળી દીધું ને એને પણ મજા આવી ગઈ. જો આ દાદાની વાડીએ આવી ગયા છે. જો આપણે ગાઉની પણ ઘણી બધી સેવા કરે છે અને હવે ખરો બપોરો થઈ ગયો છે અને આપણે તડકો ને એવું બધું થઈ ગયું છે. તો હવે જમીન જો અહીંયા દાદા ખાટલે બેઠા છે. તો આજે અમે અહીંયા વાડીએ આવ્યા છીએ. ઘણી બધી કબૂતરાની સેવા કરે છે. આપણે નાનું એવું ઠીકરું હતું ગોળાનું, એમાં પાણી નાખતા ને કબૂતરા અને કૂતરા ને એવું બધું સેવા કરતા દાદા. એમને પણ એમ થયું કે અમારી વાડીએ પક્ષીના માળા બાંધવા હોય તો અમે આજ બાજુમાં તળાવે નાવા આવ્યા છીએ, એમની વાડી આવ્યા છીએ. તો અમે બધું તમને બતાવ્યું કે કઈ રીતે અહીંયા કબૂતરાની પાણી પીવે છે, બે કૂતરા છે, પછી નાના નાના વાસરુને એવું બધું છે. એમને પણ ઘણી બધી આપણે અહીંયા વાડીએ સાયો ને એવું બધું સારું છે. તો અમે પણ ઘણી બધી અહીંયા પક્ષી માટે સેવા કરીશું. આ મકાન ઉપર જો કબૂતરા ને એવું ઘણું બધું આવે છે અને બાજુમાં કૂવો ને એવું છે, એમાં પણ ઘણા બધા કબૂતરા છે. પાણી પીવા માટે ઘણી બધી રાહ જોવે છે, પણ એમને કુંડીને એવું તો બધું રાખ્યું છે, તો પાણી પીવાનું તો કાંઈ નહોતું. પછી જો આપણે આ નાનું એવું ઠીકરું તોડીને અહીંયા ઝાડવાની બાજુમાં રાખી દીધું છે. તો પક્ષીઓ પણ ઘણા બધા આવે છે અને કબૂતરાને એવું તો એમને પણ એક સેવા કરે છે. તો અમારા નાના નાના બાળકોને એમ થયું અમારે દાદાને વાડીએ જવું છે સેવા કરવા માટે. તો આજે પણ વાડીએ આવ્યા છે ને ક્યાં કઈ રીતે કુંડા બાંધવા, માળા બાંધવા તે પણ આ જોઈ જઈશું અને અમે એને વાડીએ માળાને એવું પક્ષી માટે બાંધી દઈશું. મિત્રો, આપણે તો દાદાની વાડી આવ્યા છીએ અને ગળ અને ઘઉંનો લોટ અને તેલ આપણે દેશી કુટલા બનાવ્યા છે કે આ શરદી ઉધરા માટે આ વાડીએ મસ્ત મજાના કુટલા બનાવ્યા છે આપણે દેશી ચૂલે. જો અમારે પણ અમારા બાળકોને એમ થાય કે હવે ભૂખ લાગી છે, તો અહીં જો સરસ મજાના દેશી કુડલાનું બની ગયું. કુડલાને એવું તો બનાવીને જો આપણે મસ્ત મજાનું તૈયાર થઈ ગયું. અમારા નાના નાના બાળકો એમ કહે છે કે અમારે જો અહીંયા એક ઝૂંપડી બનાવી છે કાગળની ને એ બહુ એમાં મિતાશે મહેનત કરી અંદર ખાટલો ને એવું બધું ઢાળી દીધું છે. તો જો ના અમારે આ તળાવનો આપણે અહીંયા બાજુમાં તળાવનો કાંઠો છે અને બાજુમાં તળાવ છે, તો એ પણ એક નાસ્તા જેવું જ છે. તો બપોરનો ટાઈમ છે, તો અમારા બાળકોને પણ જો કુડલા ને એવું બધું ખાય છે અને હું પણ સાથે ખાઈશ. તો જો આપણે આ દેશી કુડલા ને એવું બધું બનાવ્યું છે ને હવે વિવેક ને પારસ ને બધા અંદર આવી આવ્યા છે. સરસ મજાના ગરમ બનાવ્યા છે ને પણ આ તળાવનો કાંઠો છે, આપણે કુંભારીનું તળાવ છે, એમની બાજુમાં એક અનોખો જ આનંદ છે કે આવી દેશી ઝૂંપડી બનાવી છે ને આવો ખાટલે બેન એમાં જો પારસભાઈ વિવેકભાઈ મોજ કરે છે. અમે પણ એક પક્ષી માટે સેવા કરવી છે, તો ખરો તડકો સમજો આવી અમારી માટે સેવા કરી છે દાદાની વાડીએ. અમે પોતે જાતે બનાવીને કુડલો બનાવીને ગરમે ગરમ જો અહીંયા ઝૂંપડીમાં ખાવા આવી આવ્યા છીએ. આપણે કુડલા ને એવું બધું ખાઈ લીધું છે, આ ગાયું માટે ખડ ને એવું બધું વાવ્યું છે. તો 5-6 ગાયું છે અહીંયા. આપણે પણ જો અહીંયા બતાવીશું કે ગાયું પણ બહુ સરસ છે. જો મિત્રો, અહીંયા ગાયું પણ ઘણી બધી સારી છે ને આપણે રોજે રોજ દૂધ પણ સારું કરે છે અને સાસવણી પણ બહુ સારી છે. તો રોજ લીલું ખડ ખાય, પાણી પીવે અને રોજે રોજ તો આ બાજુ આપણે દેશી ગાવું ને એવું બધું ગાયું પણ ઘણી બધી સરસ મજાની છે. જો મિત્રો, તો આવો એક વાડીનો નજારો હોય ને આયું ગાયું બાંધ્યું હોય ને ઘણી બધી પણ સેવા કરતા હોય, તો આપણને પણ એમ થાય એક પક્ષી પ્રાણી માટે સેવા કરીએ છીએ. તો નાના નાના જો આપણે ગલુડિયા છે એમને મોટા કરીને દૂધ ને એવું બધું પાય. આ ગાયું અહીંયા વાડીએ ને વાડીએ રાખે છે, દૂધ ને એવું બધું પાય છે, તો ઘણી બધી પણ સેવા કરે છે અહીંયા. અમારે જો અહીંયા ગાયું ને એવું બધું જોયું, પછી આપણે જો અહીંયા નાનો નાનો બગીચો છે, બકાલું પણ ઘણું બધું વાવ્યું છે. જો આ દેશી મરચાં છે, પછી પોપૈયા છે, જામફળી છે, આંબો છે. તો સરસ મજાનો બગીચો છે. તો મિત્રો જો તમને દેશી પોપૈયા છે, જો અહીંયા પણ આપણે ઉનાળામાં ઠંડુ પાણી પીવા માટે મટકી રાખે છે કે આમાં મસ્ત મજાનું ઠંડુ પાણી થાય ઉનાળામાં. અહીંયા અમારે જો આ પારસ ને વિવેક ને બધા જો આ પોપૈયા તો ખાસા છે, પણ જો કેવા મસ્ત મજાના પોપૈયા છે. તો અહીંયા પણ એક લીંબુડી છે, કેળ છે, કારેલી છે, તો ઘણું બધું આ બાજુ બકાલું હોતણ છે. જો એમનો કપાસ પણ ઘણો બધો સારો છે. જો આવડો મોટો તો કપાસ છે, એટલે આપણે વાતાવરણ પ્રમાણે કપાસ સારો જ કહેવાય. તો કપાસની પણ ઉપજ સારી આવે છે આમાં. અમારે તો આ બાળકોને પણ વાડીએ મજા આવી ગઈ. અહીંયા જો બીજું એક પોપૈયું છે. જો શું છે વિવેકભાઈ?
જો અહીંયા પણ એક દેશી પોપૈયા છે મિત્રો. આવા પોપૈયા તો આપણે વેચાતા લેવા જઈએ પણ આવા દેશી પોપૈયા તો ન જ મળે. અહીંયા પણ સોળી ને એવું બધું છે. જો આપણે સોળી છે, ટમેટી છે. તો આજે ઘણું બધું એમની વાડીએ આવ્યા છીએ, ઘણું બધું અમને જોવા મળ્યું છે. ગાયું છે, બકાલું છે. જો ગાયું ને એવું બધું જોઈ લીધું છે ને અમારા નાના નાના ટાબરિયા જો શીબડા ને માંડવી એવું આંટો મારે છે. શું કરો થઈ?
આ શીભડા ખાવા આવ્યા છે, શીભડા.
તો એને શીબડા ને એવું ગોત્યો, આ માંડવી ક્યાં આવ્યા છે? જો દાદાની વાડી આ શીબડા ને માંડવી ને બધું જલસા પડી ગયા અમારા ટાબરિયા. જો મિત્રો, બહુ સારો એવો ફાલ છે. જો એક છોડવો ક્યાં તો ઘણી એવી માંડવી ભેગી થઈ ગઈ. કેવોક માંડવી હારી છે?
માંડવીનો.
એ બાજુ તો માંડવી હારી બેઠી છે. આ બાજુ અમારે ખાતર ને બધું નાખી દીધું. જો મારા બહુ તો આમ જો મિત્રો, કેવો ફાલ છે. જો
પાક કેવો છે, હારા છે આવા ખોખા તો મજા આવે આવા ખોખા તો આમ જો.
જો અમારા ટાબરિયાના જ મજા આવી ગઈ. જો માંડવી ને એવું ખાય છે. સરસ મજાનો કપા ને એવું બધું છે અને વાડીનો શોખ પણ ઘણો બધો છે કે અમે અમારી વાડી ઘણી બધી સરસ મજાની અમે જો વાવી છે બધી માંડવી ને એવું બધું. બાજુથી અલગ અલગ માંડવી ખેંચે છે. જો મારા નાના નાના બાળકો આજ તો દાજ કાઢી નાખી માંડવીને શીપડા ને દાદાની વાડીએ સેવા કરવા તો આવ્યા હતા, પણ આ દાદાનું બધું જો માંડવીને એવું ઘણું બધું ખાય. કેટલું કેટલા તમે ખાઓ છો માંડવીને એવું?
અરે આવું તો એમ બહુ ખાઈ.
જો અમારા બાળકોને મજા આવી જાય. પક્ષીની સેવા કરે તો ગમે એના વાડીએ છે, એમના ઘરે છે, તમારા બાળકોને પણ હાસવે છે અને સેવા પણ બહુ સારી કરે છે. આપણે દાદાની વાડી આવ્યા હતા કે પક્ષી માટે કઈ રીતે માળા બાંધવા ને ઘણું બધું જોયું છે. ગાયું છે, પછી કબૂતરા છે, એમના મકાન, એમની વાડી, તો આ બધું સરસ મજાનું છે. તો કાલે ફરી મળીશું આપણે વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.